આજરોજ ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ જિલ્લા દ્વારા ગત ચૂંટણીના પરિણામો, ગઈકાલે જે નગરપાલિકાઓની ચૂંટણીના પરિણામ આવ્યા એમાં 5 નગરપાલિકામાં અમારી સ્પષ્ટ બહુમતી સાથેની બોડી બેસે છે. જ્યારે માંગરોળમાં 15 ભાજપ અને 15 કોંગ્રેસ, એક આમ આદમી પાર્ટીને એક અપક્ષ સાથે 4 બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે. બોડી બનાવવા માટે આપ જાણો છો એમ 19 સભ્યોની જરૂર હતી. 4 બહુજન સમાજ પાર્ટીના જે સભ્યો ચૂંટાણા છે એમની માટે ગઈકાલે પરિણામ આવ્યા બાદ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ અને માંગરોળ નગરપાલિકાના ચૂંટણી ઇન્ચાર્જ ભાઈ શ્રી હરેશભાઈ ઠુમ્મરને જવાબદારી સોંપવામાં આવી હતી કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે વાત કરી અને એમના પ્રશ્નો સાંભળી અને સકારાત્મક અભિગમ બને અને જે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનું વિકાસલક્ષી કામ થઈ રહ્યું છે એમાં માંગરોળની પ્રજાનો પણ સવિશેષ વિકાસ થાય એ માટે માનનીય હરેશભાઈને જવાબદારી સોંપાણી હતી. હરેશભાઈ આ આગવી કસરત કરી અને જે રીતે લઈ આવ્યા છે તો હું હરેશભાઈને જ વિનંતી કરીશ કે પ્રેસ મીડિયાને એમની માહિતી આપે.
નમસ્કાર દર્શક મિત્રો, હું હરેશ ઠુમર. સ્થાનિક ગુજરાતની સ્વરાજ્યની ચૂંટણીમાં જુનાગઢ જિલ્લાની 6 નગરપાલિકાની ચૂંટણી હતી, એમાં માંગરોળની જવાબદારી મારી હતી. માંગરોળમાં 15 કોંગ્રેસમાંથી ચૂંટાયા છે, 15 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે. એક અપક્ષ અને એક આમ આદમી પાર્ટીના પણ વિજય થયો છે અને 4 બસપાના એક નંબરની જે પેનલ છે એમાં અમારે બાપુ અબ્દુલ મિયા, અહમદભાઈ, સબાનાબેન અને સકીનાબેનનો ભવ્ય વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીની, ભારત સરકારની અને ગુજરાત સરકારની વિકાસની યાત્રાની સાથે મળીને માંગરોળના વિકાસ અર્થે આ ચારેય બસપાના ઉમેદવારોએ નક્કી કર્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશું. કોઈ પણ શરત વગર, કોઈ પણ લાલચ વગર, કોઈ પણ અપેક્ષા વગર આ બસપાના ચારેય ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને બોડી બનાવવા માટે અમને ટેકો આપે છે અને અમે માંગરોળની નગરપાલિકા છે એ અમે બનાવીએ છીએ. માંગરોળમાં છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ કે ભારતીય જનતા પાર્ટીની બોડી નથી, પણ 25 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની માંગરોળની નગરપાલિકા બનવા જઈ રહી છે ત્યારે ગુજરાતના વિકાસની સાથે, વિકાસની યાત્રા સાથે આ બહુજન સમાજ પાર્ટીના ચારેય ઉમેદવાર અમારી સાથે આવીને આ માંગરોળનો વિકાસ અર્થે આ જે વિકાસ માટે જે આગવી પેક કરી છે અમે આવકારીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને માંગરોળની નગરપાલિકા બનાવવા જઈ રહ્યા છીએ.
મને ટિકિટ ના આપી એટલે મારે વિકાસના કામ કરવા માટે કરી અને મારી વોર્ડની જે પરિસ્થિતિ જોઈ અને મારે લડવું જરૂરી હતું મારા વિસ્તારને જોતા, એટલે મેં બહુજન સમાજ ટિકિટ માંગી અને ત્યાંથી મને ટિકિટ મળી ગઈ. એટલે અમે લોકો અમે 4 જણા ટિકિટ,
કોણ કોણ ચાર જણા?
એક હું સૈયદ અબ્દુલ્લા મિયા, એક હું, બીજે હાજી મોહમ્મદ, સબાનાબેન અને શકીનાબેન, ચાર જણા પેનલ બનાવી અને અમે લોકોએ સારી ખાસી મતલબ મહેનત કરી, લોકોએ અમને સ્વીકાર્યા અને ખૂબ મત દીધા, એટલે અમારો વિજય થયો.
ફરી ભાજપમાં ભળી જશો?
ભાજપને ટેકો આપીએ છીએ. ભાજપના વિકાસને જોઈને અને જે કામગીરી જે થાય છે, અમારા માંગરોળની અંદર છેલ્લા 20થી 25 વર્ષમાં કોંગ્રેસની સરકાર હોય, કોઈ જાતનો પણ વિકાસ લક્ષી અમારા ગટર યોજનાનું કામ આખા ગુજરાતમાં દરેક જગ્યાએ થયું છે. માંગરોળનું કામ જે છે છેલ્લા 12 વર્ષથી મંજૂર થયેલો કામ છે એ લટકે છે. અમને પાણીની સુવિધા કોઈ વોર્ડમાં મળતી નથી. રસ્તાની સુવિધા એક નાના ગામડામાં પણ થઈ ગઈ છે. અમારા માંગરોળમાં કોઈ જાતની રસ્તાની સુવિધા કરવામાં આવેલ નથી. એ રીતે અમારે લાઇટની વ્યવસ્થા કોઈ જાતની થયેલ નથી. એકદમ બિલકુલ પછાત માંગરોળ હોય એવી રીતે, મતલબ બહુ હાલત ખરાબ માંગરોળ. લોકોએ અમને મતલબ કીધું કે તમે લોકો ખાસ કરીને નગરપાલિકા ઉમેદવારી કરો, અમે તમારી સાથે છે. એટલે અમને બહુ સારી લીડ અને સારા મત આપી અને વિજય બનાવ્યો છે. અમે લોકોએ અત્યારે એવું નક્કી કર્યું કે અમે લોકો ચાર જ છે, એટલે અમારે વિકાસ કરવા માટે અમે ચાર તો કરી શકતા નથી, એટલે સરકાર બનાવીએ, સરકારની સાથે અમે રહીએ ને સરકાર જે સરકાર કામ કરી સાથે રહીએ તો અમે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્ર મુખ્યમંત્રી સાહેબ તેમજ અમારા જિલ્લાના અહીંયા બધા આગેવાનો બધા સાથે મળી અને ટોટલ અમે જાણકારી મેળવી, ટોટલ જાણકારી મેળવી અને અમારા વિકાસનું
એવું લાગતા હોય લાગે.
પણ આમાં આમાં એક.
કામ 100% અમને વિશ્વાસ છે કે અમે ટેકો આપશું એટલે અમારા વિકાસનું કામ ચોક્કસ થશે અને બીજી જગ્યાએ તમામ જગ્યાએ ગુજરાતમાં થયા છે એનું લક્ષ્ય અમારા માંગરોળમાં થશે.
તમને વિશ્વાસ છે ટેકો આપશે?